જુઓ, હા, ગોપીનું. ગૌશાળા ધોવાની રેડી થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ મિત્રો, સવારના વાગ્યા છે 8:30 અને બધાને જય દ્વારકાધીશ. અને ફાઇનલી બધી ગાયો વાડામાં લઈ લીધી છે, જુઓ તમે. અને સવારના વ્યૂઝ જુઓ તમે, ખાલી તમને બતાવું સવારનું વ્યૂઝ જુઓ. આમ જુઓ, અડધી જ બેઠી છે ને અડધી ઊભી છે. તો મિત્રો, આપણે એક ગાય વેચવાની છે, તમને બતાવું. ઓલી ગોપી, કોઈ બીને લેવી હોય તો, અને સારી ચાકરી કરતો હોય એવા માણસને આપવાની છે, કાંઈ દુઃખી થાય એવી જગ્યાએ આપવાની નથી. કોઈને લેવી હોય તો કમેન્ટ કરો, કમેન્ટમાં નંબર નાખો એટલે હું તમને કોલ કરે. બીજા ગોપી, ગોપી બીજા બીજા. મિત્રો, 4 લીટર દૂધ છે અને નીચે વાંચડી છે અને વિવાહે અઠવાડિયું 15 દિવસ થયા. જુઓ, અને એક બીજી બી વેચવાની છે કે હજી ધોળી, ધોળી ક્યાં ગઈ? ધોળી મિત્રો અંદર છે. ના રે, આ રે બાર બતાવું તમને. આ પણ સેલ કરવાની છે અને 7 લીટર દૂધ છે એક ટાઈમનું અને વાસડું મરી ગયું છે પણ. જો, ટાઈમનું 7 લીટર દૂધ છે. કોઈ બીને ભાઈને જોઈતી હોય તો કમેન્ટમાં નંબર નાખો, હું તમને કોલ કરી. અને આપણે બે વાસળી વિવાહની છે. પહેલાં એ લાલાથી થયેલી છે વાસળી, હું તમને બતાવું. એક વાસળી આ ગોપીની છે, ક્યાં ગયા ગોપી? આ રહી ગોપીની છે. હવે એ લગભગ 15 દિવસમાં વિવાહ જશે. લાલાથી થયેલી છે આ. અને એક બેરબીની છે, હું તમને બતાવું કે આ રહી, આ પણ વિવાહની છે. તો મિત્રો, આપણે ગાયને શેરડી લાવીએ. તમે કહેતા હશો કે તમે ના પાડતા હતા કે તમે ગાયને શેરડી નથી ખવડાવતા. જો, એનું કારણ છે, કારણ કે આપણે ઝીંઝવો શેરડી નાખ્યો છે અને આપણે લાયા ગાયને લીલું છે નહીં, એટલે ગાયને લીલા વગર ગાય હંતો કરતી નથી અને એકલા પાલાથી ગાય શેરતી હતી અને દૂધ નથી આપતી. દૂધ 7-8 લીટર કપાઈ ગયું હતું દૂધ, એટલે આપણે 2-3 ટાઈમ ખવડાવી એટલે શેરડી લાવી છે. હવે હજી લાવવાની નથી, ગાયું ખાતી નથી.
જુઓ તમે મિત્રો, આમને મજા છે. જુઓ તો, જુઓ હા, ગાય વેચવાની છે અને આ એનો વાસડો છે આર્યું, હા ગોપીનો. ગૌશાળા ધોવાની રેડી થઈ ગઈ છે, નીણ નાખવાનું બાકી છે. જો આ સાઈડની બાકી છે, આ સાઈડની ધોવાઈ ગઈ છે અને આ સાઈડની બાકી છે ધોવાની. મિત્રો, આપણે ગાયોને ખાણમાં જો એક આ જાનકી ખવડાવી છે અને એક પાપડી. જાનકીમાં બધું મિક્સ આવે, તુવેર, પાપડી બધું એનું મિક્સ આવે અને એક પાપડી. આ બંને એનું ગાયને ખોણ ખવડાવે. તો મિત્રો, ગાયો ગૌશાળાની અંદર લઈ દીધી છે, જોઈ શકો છો તમે. જો મિત્રો, આ ગાયો છે ને પાલાનો કેટલો બગાડ કરે છે હું તમને બતાવું છું. આમ જો, થોડોક પણ ખાતી નહીં, કારણ કે બે ટાઈમ હુક્કો પાલો ખાય છે, એના કારણથી પાલો અપસી ગયો છે. એના કારણથી જ શેરડી લાવવાની જરૂર પડી, કારણ કે બે ટાઈમ પાલો ખાતી નથી અને એકલી પાણી પીને શેર શેર કરતી હતી, એના કારણથી શેરડી લાંબી. હવે ઝીંઝવાનું વાવેતર હવે 7-8 દિવસ સુધી તપવા દેવો છે. અને એમાં 7-8 પછી ઝીંઝવો કરવો છે અને 2-3 પછી બુલેટ ઘા કરવું છે. બે વયનું કરવું છે, કારણ કે 2-3 વયની નીડ થઈ જાય. જો પાલો અને ઝીંઝવો અને બુલેટ ઘા, તો ત્રણે નીણ થઈ જાય. બદલાતી નીણ અને એક ભૂકો મઠિયો પાલો આવશે, ગાડી આવવાની છે તેમાંથી. અને જો વાસડું. તો મિત્રો, ગાયને શેરડી કટિંગ કરી નાખી દીધી છે. જો તમને બતાવું ગાયો કેવી ખાય છે. લગભગ ઓછી ગાઉ જ ખાય છે, શેરડી ઓછી ખાય છે. મિત્રો, લાવવાની થતી નથી ગાયો શેરડી. જો આ બધી પડી જ છે એમને. આ બાજુ પાલો નો છે, ઓલી બાજુ જે ખાય છે એ બાજુ શેરડી નાખી છે. એટલે આ દૂધની ગાયને પાલો નથી, કારણ કે ખાતી નહીં. જો, અને આ બાજુ વાંસળી નાખ્યું છે લગભગ. આ બાજુ વાંસળી અને શેરડી નાખી છે. જો આ બાજુ ખાય છે એટલે મિત્રો, આ બાજુ જુઓ.
તો મિત્રો, દૂધ દોવાઈ નીકળી ગયું છે. આજનું દૂધ થયું છે લગભગ 50 ઉપર ઉપર થયું છે. આપણું દૂધ બધું ગરાગમ જાય છે મિત્રો, ડેરીમાં નથી જતું. મિત્રો, આને વિવાહે 8-9 મહિના થયા તો હજી આને જોડે 3 લીટર દૂધ આજે છે. અને આની વાંસળી કેવડી છે ખબર છે? આ બેઠી એવડી જ આવે છે. જો તમને નહીં દેખાય, અંધારું છે, એ બાજુ લાઇટ ચાલુ નથી, અંધારું એટલે નહીં દેખાય. લગભગ એની વાંસળી બાર લગભગ 8-9 મહિનાની થવા આવી તો હજી સુધી જ આવે છે. તો મિત્રો, આપણી ગાયને શેરડી ખવડાવરાય કે ન ખવડાવરાય કમેન્ટ કરી દો. જો શેરડી આવડી ઊંચી થાય, શેરડી હારી કે ઝીંઝવો હારો, કમેન્ટમાં બતાવો તમે. અને મિત્રો, હવે આ બ્લોગને અહીંયા એન્ડ કરી. જો તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય દ્વારકાધીશ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.